ભાઈ, જો ભારતીય ટીમને નજરથી બચાવવા માટે કાળા ટીકા લગાવવાનું શરૂ કરીએ ને તો જગ્યા ઓછી પડશે, એટલા કાળા ટીકા લગાવવા પડશે. જી હા મિત્રો, Bharat Bangladesh T twenty series special છે. આ કાલે શું મેચ થઈ હતી? તમને લાગશે આ શું મેચ થઈ, નોર્મલ તો મેચ હતી. લો સ્કોરિંગ બાંગ્લાદેશ વાળા રન ના બનાવી શક્યા અને ભારતે તો તરત જ બનાવી દીધા. પરંતુ આ જે મેચ તમને લો સ્કોરિંગ લાગી રહી છે એનો મતલબ છે કે તમે ક્રિકેટના નોર્મલ ફેન છો, કારણ કે પારખી નજરોથી જોયું હોત તો તમને સમજમાં આવતું કે ભાઈ શું શું થઈ ગયું કાલની મેચમાં. આજના વિડીયોમાં હું તમને જણાવીશ. તેનાથી પહેલા જણાવું તો કાલે મેચમાં શું થયું. ભારતે પહેલા ટોસ જીતીને ફિલ્ડિંગ લીધી, મતલબ સ્પષ્ટ હતું કે સૂર્યકુમાર યાદવને મેચ જલ્દી ખતમ જોઈએ. પહેલી વિકેટ ભારતીય ટીમને પહેલી ઓવરમાં મળી ગઈ અને પછી વિકેટ મળતી રહી. બાંગ્લાદેશ તાશના પત્તાની જેમ ધારાશાયી થઈ ગઈ. માત્ર કેપ્ટન શાંતો અને મહેંદી હસન મિરાજ હતા જેમણે તેમની મેચ ફીસને જસ્ટિફાઈ કરવાની કોશિશ કરી, પરંતુ આ બંનેના રમવાથી કેટલું કમાલ થઈ શકતું હતું બતાવો. બાંગ્લાદેશ એકસો સત્યાવીસ રન બનાવીને ઓલ આઉટ થઈ ગઈ અને ભારતીય ટીમે ટાર્ગેટ ઓગણપચાસ બોલ અને સાત વિકેટ રહેતા હાસિલ કરી લીધો. બપોરમાં વુમન્સ વાળી ભારતીય ટીમે પાકિસ્તાનને હરાવ્યા હતા અને સાંજે આપણે મેન્સ વાળી ભારતીય ટીમે બાંગ્લાદેશને હરાવી દીધું. બંને પાડોશીઓનું તબિયતથી આદર સત્કાર કર્યું છે. પરંતુ આજના વિડીયોમાં હું તમને જણાવું કે આખરે મને કેમ કાલની મેચમાં જોઈને વધુ મજા આવી. કાલે બે ખેલાડીઓનું ડેબ્યુ થયું હતું, નીતિશ કુમાર રેડ્ડી અને મયંક યાદવ. જે હિસાબથી બીસીસીઆઈ વાળા ખેલાડીઓનું રિવ્યુ કરી રહ્યા છે એવું લાગે છે કે આઈપીએલ ઓક્શનથી પહેલા માત્ર ધોની જ અનકેપ ખેલાડી બચશે. ખેર, મયંક યાદવને જોઈને જેની સરખામણી શોએબ અખ્તર અને બ્રેટલીથી થઈ રહી હતી, ભાઈ પહેલી ઓવરમાં આવતા જ યાદવજીના છોકરાએ મેડન ઓવર ફેંકી. મતલબ સમજી રહ્યા છો, ટી ટ્વેન્ટી ઇન્ટરનેશનલમાં એક બોલર પોતાની પહેલી ઓવર ફેંકી રહ્યો છે એ પણ મેડન. મને નથી લાગતું કે આનાથી પહેલા કોઈ બીજા ખેલાડીએ આવું કર્યું હોય, અને જો કર્યું હોય અને તમે જાણતા હોવ તો કોમેન્ટમાં જરૂર જણાવશો કે ડેબ્યુ કરતા કોઈએ ટી ટ્વેન્ટી ઇન્ટરનેશનલમાં મેડન ઓવર કોઈ ખેલાડીએ નાખી હોય. માત્ર એટલું જ નહીં, મયંકની દોઢસો કિલોમીટર રફતારના બોલથી બાંગ્લાદેશવાળા લોકો સ્પષ્ટપણે ખોફમાં દેખાઈ રહ્યા હતા. જેવા એક સમયે બ્રેટલી અને શોએબ અખ્તરના કારણે સામેવાળી ટીમના બેટ્સમેન ખોફમાં રહેતા હતા. તો શું હવે એ કહેવું યોગ્ય છે કે ભારતને શોએબ અખ્તર મળી ગયો છે અથવા તે ખૂબ જ જલ્દબાજી થઈ જશે? મને કમેન્ટ બોક્સમાં જરૂર જણાવશો. ખુશ થવાનું કારણ નંબર બે, વરુણ ચક્રવર્તી, જેમને આ મેચમાં મોકો મળ્યો અને ત્રણ વર્ષ બાદ તેમની ભારતીય ટીમમાં ઘર વાપસી થઈ. મેચ બાદ વરુણે કહ્યું કે એવું લાગી રહ્યું છે કે તેમનો પુનર્જન્મ થઈ ગયો છે, પરંતુ જે બોલરને દુબઈના મેદાન પર ગોન કેસ માની લેવામાં આવ્યો હતો અને એ કહેવામાં આવી રહ્યું હતું કે આ ખેલાડી ભારતીય ટીમમાં રમવા લાયક નથી, તે ખેલાડીએ મેચ ટર્નિંગ પરફોર્મન્સ આપ્યું અને તેમના કમબેકવાળા પ્રેશર મેચમાં ત્રણ વિકેટ લીધી અને આ બતાવી દીધું કે બે હજાર છવ્વીસ ટી ટ્વેન્ટી વર્લ્ડ કપમાં તે ભારતના પ્રાઇમરી સ્પિનર બની શકે છે. ખુશ થવાનું કારણ નંબર ત્રણ, સંજુભાઈ. જો કે સંજુ હજી વધુ સારું કરી શક્યા હોત, પરંતુ પાછળની બે મેચોમાં ઝીરો કર્યા બાદ જ્યારે ફાઇનલી તેમના બેટથી રન નીકળ્યા તો મારા દિલે રાહતનો શ્વાસ લીધો. ટાર્ગેટ ઓછો હતો અને તે હિસાબથી જોઈએ તો ઓગણીસ બોલમાં બનાવેલ ઓગણત્રીસ રન બહુ મહત્વ નથી, પરંતુ જે તરીકેથી તેમણે રન બનાવ્યા, તેમની સ્ટ્રેટ ડ્રાઈવ, કવર ડ્રાઈવ, તેમનો બેખોફ અંદાજ, આ બધું કહેવા માટે પૂરતું હતું કે સંજુને ઘણી બેટિંગ આપવામાં આવી છે અને તેમની પર કોઈ પણ પ્રકારનું પ્રેશર નથી. તો મિત્રો, તમને સંજુની બેટિંગ કેવી લાગી? વિડીયોને લાઇક કરી મને કમેન્ટ્સમાં જરૂર જણાવશો.